મારા બેટા મારા જેઠો આખો ખોદી લાવશે, જોવો ને, જેવો ને લઈ લીધો. દબન કરાય દબન આમ નામ. મારા હાલનો જેઠો ખોદી નાખવા મારા હારા મારા ભાઈ ભાઈ નું લઈ લે લે. ભાઈ તો કામ આવે કોક દી, પણ અહીંયા નહીં ખબર નહીં પડતી કે આ જેઠો ના ખોદાય કામ આવે, તારે કઈ કામ આવશે.
ओ गड्डी लेके एक रास्ते पर एक मोड़ आया, एक दिल छोड़ आया।
આ કામ પૂરું કરી નાખ, ખડી આયા ટ્રેક્ટર રાખવા.
हो, થઈ ગયું, થઈ ગયું.
એક કામ કર, તું ટ્રેક્ટર ખેતરે આટો મારતો, ટ્રેક્ટર હેડે એવું કે નહીં?
સારું, તો હું જોતા હું અને આ પાના ના હરખું મેલ દેજે પાછું.
અલા પણ પાણા હરખા રાખ કે.
હું આટો મારતો હું, કાલ વરસાદ આવ્યો તો ને.
હા હા, જા.
લાહોર આયા મેં દિલ છોડ આયા. આ મારો વારો મારા ખેતરમાં શેઠો ચિયો ખોદેલો વાંદરો. જાઓ જાઓ. એ આ શું ધંધા માંડે છે?
શું હે ભાઈ તમારે?
કને પૂછીને કની રજા લીધી શેઢા ખોદા મંડી ગયા તમે?
જેઠો દબાવવાનું જ કારણ શું હતું?
શું?
હા, ખેતર
ના ના, એમ કામ કર, આખું જેસીબી લઈને ખોદાઈ નાખ બધું.
દબાવવાનું કારણ ક્યાં હતું? ભાઈ ભાઈ યાર વઢવાનું કરવાનું આપણે.
આ તે ખોદો શું કરવા માંગે તું? આમ ખોદી શું કરીશ તું?
જો એક વાત સમજો, આ જો આટલી પોઈન્ટ તો જેઠો આટલો એના
હા હા હા. અને એટલે તું આ ખોદી નાખીશ એટલે તારું થઈ જાય.
હોય ને
હા, રેવા દે, રેવા દે, પાવડો બાવડો મેલ દે ને તમે.
એ હાલે. આમ જો, આમાં કાંઈ જો તું, આમાં કાંઈ આટલું જ છે, આટલું જ.
કેટલું છે?
એટલે હમણાં જોઈ સીધા કરું ને
તો તું એની માં કેટલું ખોદ ખોદ કરેલો તું જો, તું આમ જો જો, આમ ના ખોદાય, આમ ના ખોદાય.
આના જીધનમાં લેવાનો હે. ઓલી લેમડી ઊભી જો, એને એની જીધનમાં આવે છે.
શું
હા,
એટલે તું આ બધું ખોદી નાખીશ, આમ બધું તારામ લઈ લઈશ. આમાં શું કરવાનું?
લેવી જ પડશે. આખું પડ્યું એટલે દબાણ તો જો યાર, દબાણ પડેલું ભાઈ.
ના ના ભાઈ, આ મેલ દે તું, આ કામ આ નહીં હાલે, મેલ દે.
નહીં હાલે નહીં, હાલ છે.
ખોદવું નહીં ને મજા નહીં આવે, કઈ તું તારે જો.
હમણાં જેસીબી બોલો, માં તો મેં ખાલી એ જ છે, અમે જ કરવા રાખ.
બરોબર, મારા ભાઈને બોલાવી લાવું.
હા, બોલાવતો જા.
એમ કઈ થોડી કઈ એમ કઈ જનન તને શેઠા ખોદવા દેતા હશે કઈ? અમે કઈ નથી કઈ જેવા તેવા. થઈ ગયું ભૈયા?
એવું થયું ટકર?
નહીં, આ થઈ ગયું.
હા, થઈ ગયું. એવું થયું કા પણ?
તો આ પાના પાના મેલ દે યાર તું.
અલા પણ થોડુંક બાકી છે બધું, અમે કરી નાખું.
પણ ઈ ભાઈ પસકાના, આપણે થોડું કામ હે ખેતર હેઠ.
પણ ચામ
ધોકા બોકા લઈ લે, એની મારે ધાર્યું તાલવાર બધું લઈ લે તું જ.
પણ શું થયું? શું થયું અહીંયા?
પણ ઈ તને બધું કહું આભાર.
શું?
ખબર તેથી આપણે મારા હતા ભેમા બાનો, ભેમા બાનો જ ને એ ખબર આપણે મારા હતા તેથી માર્ગમાં આપણે ખાલી હું ખાલી આમ ધક્કો મારે તો આપણે મારા હતા ખબર હે?
અલા ભેમાબાનો. હા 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 હા,
મન તો ચીવી ધોલ મારી હતી ખબર હે ને?
ખબર હે, ખબર હે.
હીરો આપણો ખેતરનો શેઠો ખોદેરો આમ પાવડે પાવડે લેવા માંડ્યો એનું
અલા તું ધાર્યું લે તો ખરપો લઈ લો
ખરપો નહીં, તું કોક બીજું કોક લઈ તો એ ગોળા પોલીસ તો આપણે જબર મારા હતા ને.
તો. અલા
હાલો તો છોડી દઉં, મેલું નહીં. હાય હાય હાય, તને નાનું પડી ગયો હું તને હમણાં તે તું રહેવા દે.
જે થાય કરી લેવાનું, બરોબર? જે થાય કરી લેજો,
શું જે થાય? પકડજે ને, પકડજે. જે થાય એટલે શું?
જે થાય કરી લેજો, જે થાય.
શું જે થાય? જે થાય એટલે શું? હે,
એ ભાઈ, ધોળ આવે છે. દોડ દોડ દોડ. આવડા હેઠા મેલો બધા. તમે મારું મારું છું.
જે થાય એટલે શું?
હવે શું તારે?
પોલીસ મારો. મારજે તો.
પાછો તો
મારો શેઠો થોડું આવે.
શું
વરા વરા વરા, વાત કરવી વરા.
વાત કરી શું બોલ, શું હોય તારે?
કઈ દોરી કે મારજે તું.
ખબર હે શું હોય તારે?
ખબર હે ને?
હા, તો શું હોય બોલ.
હા ભાઈ, મેં તો નાનક પાડી જવું તને.
પ્રેમથી સમજાવું. અહીં એને એટલે જેટલો ખોદાશે ખોદાશે ખોદાશે.
એમને આટલે બધે ખોદો ક્યાં આવે? આ આખી જમીન મારી છે, આખી જમીન મારી છે.
એટલે બધે નહીં, આટલી ભોય ખોદવાનું હાલે, આટલી ભોય ખોદવાનું જે થાય કરી લે.
આ મારે કહી દેવું હજી.
હા,
હાલ માર ખાશે પાછો, હાલ માર ખાશે પાછો.
હવે તમારામાં હિંમત ના હોય તો હું લેવા આવતા હશો વઢવા? એ હિંમત ના કહેતો. બધા માર બધા. એ બસ ભાઈ, બસ.
શું થાય એટલે શું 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 કરતો તું?
મારે જમીન નહીં જોતી તારી, મારે નહીં જોતી, નહીં જોતી, નહીં જોતી, નહીં જોતી.
તારે જે થાય કરે છે. હે હે, લેજો ને તો બધા.
ના,
હવે હે ને આ બાવળે બાવળા લઈને ઉપર એ બાવળા લઈ જા, જા ઉપર.
મારે આમ જાઉં.
હા તો જાવ, આવતો નહીં.
પેલા ગયા એવો મારી ગયા. આપણે તો કઈ કઈ હોતું નહીં. આ તો જે આપણે આ પૂછતું રહ્યું ને બરોબર છે. અને રિક્ષા જડે તો રિક્ષા લઈને દવાખાને જઈ આવો. કેમ કે આ એવું બાજુ ને હેડાતું નહીં. આમ જો આના હાથું હટાય નહીં. જય માતાજી મિત્રો. ભાઈ ભાઈ આવા જેઠા માટે વળતા નહીં. અને અમે તો ખાલી મનોરંજન માટે જ વિડીયો બનાવ્યો હોય, કેમ કે આવું ઘણી ફેર થાય છે, એટલા માટે. બોલો.
તો મિત્રો, પહેલાં તો બધાને જય માતાજી. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો પૂરો જોયો. તો મિત્રો, આ વિડીયો ખાલી બસ તમારા માટે મનોરંજન માટે હતો મિત્રો. અને આમાં આપણે ઘણું એવું થતું હોય છે, ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે જમીના હતું કે કટકા હતું, ભાઈ ભાઈમાં વિરોધ થઈ જાય, લડવાનું થઈ જાય. તો મિત્રો, આવું કોઈ કરતા નહીં, ભાઈ સાથે રહો. અને બસ, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. જય માતાજી.